હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ.
હું કહું તાર તું તો ઉતારતો નહીં.
કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને સવાર સવારમાં જો ચા પાણી પીને ફ્રી થઈ ગયા છીએ અને જીગર હજી ચા પાણી પીવે છે.
હા રે.
દેખાડું તમને, જો
પછી નહીં ઉતાર્યો.
જો અહીં બેઠા. કાં જીગર?
ગુડ મોર્નિંગ, હાલો બધા ચા પાણી પીવા.
શું કહો જીગર, બોલો.
આ તારીખ થઈ ગઈ છે 26/3/2025 અને બુધવાર થયો ને?
બુધવાર, હા.
સુવિચારના ટૂંક તો મને ખબર નથી કેમ કે અહીંયા બેઠો હું. એટલે હમણાં અહીંયા કેલેન્ડરે જઈને તમને કહું સુવિચાર અને ટૂચકો શું છે. ચા પી લો.
અહીંયા જો મમ્મી બેઠા છે, ચા પાણી પી નવરા થઈ ગયા.
કાંઈ નહીં, બેઠી હું ચા પી. હવે ગરમી થાય આમ ગાડલા નહીં બેવાનું, ગરમી થાય.
ચા પી નાઈને બેહી ગયા છે. તડકો કેવો પડે, પણ અત્યારે હું રસોડામાં આખી પલળી ગઈ પરસેવામાં.
હવે હું એટલું વાળ્યું તોય પરસેવો રહેતું કે આંગણું વાળવા જ ન રહ્યું.
એ રસોડાનો શું રસ્તો?
રસોડાનો કાંઈ રસ્તો નહીં, અમારે પરસેવો વળાવવાનો જ છે.
આ કુલર અહીંયા રાખી દેવી તો
તોય ન થાય, ગરમી થાય થાય જ તે.
આ વ્યુઅર્સને કુલર બતાવો કે આ કુલર અમે લાયા છીએ કે અહીંયા રાખી દેવી તો કે ગરમી થાય કે ન થાય?
થાય જ તે. તો એ કે તમે અહીંયા રાખો એટલે ગેસને પવન લાગે.
આમ એક સાઈડ રાખવાનો, પવન ન લાગે.
તોય નહીં, તો એક સાઈડ રાખો તો ખાલી પગમાં જ હવા આવે.
પગમાં માનસિક તો શાંતિ થાય ને.
કાંઈ માનસિક નહીં, રેલા તો માથે ઉતરે.
તો તારે એમ કરો ને, આમ જે સાઈડ કુલર હોય ને એ ઘડીક આમ આવતું રહ્યો ને આમ મોઢું આમ રાખી દેવું, પછી આમ રોટલી વણવા માંડો, પછી આમ આવતું રહ્યો, એમ કરો.
ને એવું કરવી તો થાય, પણ હવે ઉનાળો જેવો ગરમી એવી, એમાં કોઈ શું કરે?
એસી હોય તો પવન લાગે.
તો ઠંડુ રહે આમ થોડુંક. એસી તમે આમ નાખો ને આ તમે એવી આશા રાખો કે આમ રૂમમાંથી ને અહીંયા હવા આવશે.
અહીંયા નાખી ને અહીંયા વ્યુઅર્સને દેખાડો, આ દિવાલે રાખવી.
કે અહીંયા?
ના, હા, બોર્ડર.
અહીંયા તો આવે સીધી.
હા, અને આમ રસોડામાં
જો અહીંયા નાખવી એસી તો અહીં સીધી જ રસોડામાં હવા આવે.
તો એવું કરવી તો
એવું થાય.
નાનું એસી.
હા, રૂમમાં એસી નથી નાખાતું ને તમારે રસોડામાં એસી નાખવા.
અહીંયા તો પંખા ને એવું હોય, પણ આમ તો રસોડામાં કદાચ એસી રાખ્યું હોય તો પવન લાગે ગેસ ને?
હા હા, એસી નો પવન ન લાગે ગેસને.
તો રસોડામાં જ નાખી દેવાય નાનું મસ્ત નહીં.
અને અહીંયા જો જીગરે દીવાબત્તી કરી નાખ્યા છે. હિંચકા જીગર, જીગર વહેલા ઉઠી ગયા, પણ ચા પીવાનું મોડું થયું છે.
તમે લોકો કોમેન્ટ કરજો કે એસીમાં રસોડામાં એસી નાખવી તો પવન લાગે કે ન લાગે?
તો એ તો આપણને તો પવન લાગે જ તે ને.
એને આ રાંધતા હોય એની વાત છે.
ગેસને, ગેસને પર એસીમાં ન લાગે.
હા, આપણો પ્રશ્ન શું છે કે રાંધતા તાર ગેસ ઓલવાય જાય, રંધાતું નથી, એમ વાત છે.
એમાં ન હોય.
આપણને ભલે ઠંડી લાગે પણ ગેસ બંધ ન થવો.
એ ન થાય ગેસ બંધ.
અને આજનો સુવિચાર જીગર હું કહી દઉં છું. શું છે મને દેખાતું નથી. સેવા માર્ગ ભક્તિ માર્ગથી પણ ઉત્તમ છે. અને ટૂચકો છે, લવિંગના તેલમાં 2-3 ટીપા ખાંડ કે પતાસા સાથે લેવાથી કોલેરા મટે છે. ને આવું ખબર હતી તમને?
ના.
તો પછી
આમાં ટોચકા ઘણા લેખા પણ આપણો ઉપયોગ કરવી ન કરવી એના જેવું.
પણ હવે કોણ એનો, હા એમ
વર્ષોથી આવે આ ટૂચકા પણ કાંઈ.
એનો કોણ ઉપયોગ કરે એ તો ખબર જ નથી.
તમે લોકો કોઈ કરતા હોય ઉપયોગ તો કોમેન્ટ કરજો.
હા. અને અહીંયા જો મારું ટિફિન એ બની ગયું છે. આમાં છે બટેટાનું શાક, આમાં છે રોટલી અને વાસણને બધું થઈ ગયું કમ્પ્લીટ. કાંજગર
હવે ઓફિસની તૈયારી છે, હમણાં બસ જોઈ લઈએ ઓનલાઈન બતાવે છે કે નહીં.
ઓફિસની તૈયારી ચાલુ છે.
કાલ બસ આવી પણ તો એ બતાવતા નહોતા નહીં ઓનલાઈન.
એટલે હમણાંથી બસમાં કેવું થાય, ઓનલાઈન બતાવે ખરા જીગર, ઓલી એપ્લિકેશન મેં નાખી ને એમાં લાઈવ લખીને નાખીને તો બતાવે ખરા બસ, પણ એ ક્યારે બતાવે? ઉપડી જાય ત્યારે ન બતાવે, વઢવાણ પહોંચવા આવે ને ત્યારે બતાવે.
પણ એ તમારે ઓલો રિફ્રેશ ઘડીએ ઘડીએ આપવું પડે એવું
હા, એ રિફ્રેશ પણ હવે ઘડીએ ઘડીએ કોણ સામું જોઈને બેસે, એટલે સુધીમાં બીજું કામ થઈ જાય. તો એવું થાય છે, એ બધા અહીંયા પહોંચે ને ત્યાં બતાવે, તો પછી આપણે બસ ચૂકી જાય. એટલે હું ટાઈમ થાય ને 10:15 થાય ને એટલે હું નીકળી જાઉં બસને જ્યારે આવવું હોય ત્યારે.
એક વાર તો રીટા ઓનલાઈન બસ જોતી હતી ને, તો મેં જોતા ખરા ક્યાં પહોંચી, તે ઓનલાઈન ચાલુ કર્યું ને રોડ ઉપર, તે કે અહીંયા પહોંચી કે એક બસ, તે કે આમ જો બીજી બસે આવી કે અહીંયા પહોંચી, પછી કે આમ જો ત્રીજી બસે આવી અહીંયા પહોંચી, તે એક ને એક ટ્રેક ઉપર એ 7 બસ જોઈ કે આમ જો લખતરની 7 બસો કે આપણે જવું હોય ત્યારે કે એકેય ન છૂટી.
કા હા હા 7 હા હા,
તે મેં નિરખીને જોયું ને અને રિફ્રેશ આપ્યું ને તો એક ને એક બસ હતી અપડેટ થતી હતી.
તો એની જ બસ હતી કા?
હું ઘડીક તો વિચારવા પડી ગયો, મેં 7 બસ એક ટાઈમે હોય નહીં કીધું.
હા હા, એવું થયું હતું ત્યારે, સાચી વાત હે. અને આમે લાઈવ જોઈએ ને તો આપણને ખબર પડે બસ ક્યાં પહોંચી, પણ એમાં એવું થાય કે 10 મિનિટ લેટ બતાવે છે કા, ક્યારેક એવું થાય છે લેટ બતાવે, એટલે હું પછી મારો ટાઈમ થાય ને એટલે હું નીકળી જાઉં, ભલે અહીંયા 15-20 મિનિટ બેસવું પડે.
ક્યારેક એવું હોય.
અને બસ આવી જાય, આવે છે, એવું નથી કે નથી આવતી, પણ મોડી આવે થોડીક એમ.
જીપીએસ સિસ્ટમ ક્યારેક બંધ હોય છે ને એવું હોય.
હા, અને ક્યારેક મોડી આવે, ટાઈમે ન આવે એમ, પણ આવે ખરી, અમને મૂકી જાય અમારા જે ઓલા સ્ટેશને. તો જો હું ઓફિસથી ઘરે આવી ગઈ અને જીગર જો અહીંયા તરબૂચ ખાય છે. કાં જીગર?
બેટા વેસ્ટર્ન પદ્ધતિથી તરબૂચ કાપ્યું.
કેમ બતાવો તો.
તો ઓલો આમ આખું આવે ને આમ પકડી રાખવાનું ગુલ્ફી જેમ, એમ ખાવાનું. મસ્ત તરબૂચ હો. હાલો ભાઈ તરબૂચ ખાવા. વિડીયો આવ્યું છે.
શું
આવી કાપવું એમ તરબૂચ.
એટલે પકડીને ખાઈએ કાંઈ એમ? તો પણ આ કાંટા ચમચી જ લીધી તમે, એનું શું?
બધા એનું કઈ વાત કાલ ચેક કર્યું એક ચીજ.
સારું લાગે કે નહીં એમ?
કટિંગ થાય કે નહીં ચેક કર્યો તો થયું.
તો એ તો થાય જ છે ને જીગર.
એટલે આપણને ફાવે એમ એવું તો જોઈએ એવું ન જોજો. આખું તરબૂચ હોય ને તો થાય, અડધું જ છે. મસ્ત હો તરબૂચ.
સારું, ખાઈ લો ત્યારે. મન નથી ખાવું, તમે ખાઈ લો. અને બહાર જો દેકારો આવી ગયો છે. હા, રહ્યો જો દેકારો જો. એ શું કરો છો? શું કરો? શું કરો? શું ગેમ રમો?
અમે એક કેવી ને એટલે ઉપર હાથ, બે કેવી ને એટલે સ્ટોપ થઈ જાય.
હે, કોને શીખડાયું?
કેમ કે અમે નિશાળે જાય ને તારે અમને એવું કરાવે.
હે.
પીટીમાં જાય તારે એવું કરાવે.
હે.
જે હારી જાય ને એના 10 શૂટિંગ મેથી કરે, પર એવું રૂલ નહીં ચાલતો. આરું ને આમાં હેલો ગાઈસ.
આ દિયા જો, દિયા શરમાય, દિયા શરમાય કા દિયા? તારે આંખો કેમ આવી થઈ ગઈ સાજ? હે, કઈ થયું છે?
તું યંત્ર માર કરી. મેં તો મારી દીધું. મેં એમ કહી દીધું, હેલો ગાઈસ और હેલો હેલો, સબસ્ક્રાઇબ और લાઈક करना, સબસ્ક્રાઇબ करना, લાઈક करना और शेयर करना.
દિયા આમ હરખી ઊભી ન રહે કા દિયા? એમ જ કરતી હોય. આ ઢીંગુ એમ કરે છે કા દેવાંશી? તું તો બોલ આરવ કાંઈક. હે આરવ, તું તો બોલ કાંઈક.
બે બે ત્રણ, બે બે એક એક.
હવે પાછા નાના છોકરાની ગેમ ચાલુ થઈ છે. નાખે છે.
ઓલા ને ચલાવતો ઓમ જોનો.
હાલ હવે વિદુ તાર વારો. હા, એ જાતે પાડ્યું ને એવી રીતના કર.
એક વાર તો પાડી દીધો.
હા, લે.
એલા પણ આ બાજુની મારે કોને?
દિયા રેવા દે. દિયાનો.
લીયાનો વારો આવશે.
એ તો તને નથી આવડતું એટલે તું તો ખેલાડી.
હું બીજી વાર.
ઓય આરવ, આખો રે આરવ, આખો લે.
આ કોની વારી છે? ભૂરો હાલ, ભૂરા ભૂરો ભૂરો ભૂરાની વારી.
હેનિલની વારી, હેનિલની. હેનિલ લે.
ભૂરાની વારી. આ ભૂરાના જે કે ત્રણ રાખી આપણે બે થાત થઈ ગયા. ચજન તો તમ તેમ તપુન કે. Hello guys.
દક્ષ છો દક્ષ. એ પણ આડો હાથ હું રાખેસ?
Hello guys.
મગજ છે. હા, જો આરવ બોયલો અત્યારે, હમણાં નતો બોલતો. કાં આરવ?
હેલો ગાઈસ, તમારા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય. ના હું ગાઈસ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો.
ને કોમેન્ટ કરજો.
બાય. અને હીરો હીરો કમેન્ટ કરજો. કોમેન્ટમાં તમે જે જે વિડીયો જોતા એનું નામ પણ શેર કરજો.
તમારું નામ આવે.
તમારું નામ શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો,
નો આવે.
લાઈક કરજો.
ભૂલતા નહીં.
તમે અત્યારે જો દો
હા, બોલ. ઓલો બોટલ લઈને આવ્યો.
હું અને દિયા બે વચ્ચે ઉભા રહીશું. એ અમને આઉટ કરશે. મછલી વાંદરી.
હા, બધા વાંદરી આ બે.
વાંદરી.
આ જો આ એક.
હાલો જાઓ, ઊભા રહી જાઓ.
આ જો આ બહારના બારવાટિકામાં ભલા.
પકડ અને જાઓ, ચલો બધા ઊભા.
ચાલો તારે સાંજના વાગી ગયા છે 7:30. અહીંયા દીવાબત્તી થઈ ગયા છે. અહીંયા મમ્મી અમારા વિડીયો જોવે. શું મમ્મી, કેમ છે? તબિયત સારી ને? છે. અને એક પર્સનને તમને મળાવું. ઢટણા કરેટા, શું જ ચાલે છે?
રસોડામાં શું હાલતું?
શું જ છે મેનુ? રીટા આ બાજુ નહીં જોવે, કેમ કે રીટાને થોડોક ડોકનો દુખાવો થઈ ગયો છે, એટલે આમ ફરીને જ વાત કરશે દિવાલ બાજુ જોઈને. બોલો, શું છે મેનુ?
મેનુ છે ફુલાવર બટેટાનું શાક, રોટલી ને ખીચડી.
હમ હમ ડોકનો દુખાવો થઈ ગયો એમ ને?
આમ કઈ હતું નહીં, સવારે ઉઠે ને
તો આખું ફરવું પડ્યું. જોયું રીટાને? એને આ બાજુ જોવે ને રીટા જોતા આ બાજુ, એટલે આખું ફરવું પડે. એટલે ટ્યુબ હમણાં લગાવી દઈએ. અને ઓલી રીટા એક મેં કીધું આ ટ્યુબ બીજી લાવી, ખબર? એ એક યાદ ના હતી.
કઈ?
એ આ દુખાવાની જ છે, ઓલા ખારવાડ સાહેબે લખતી હતી. એ મસ્ત ટ્યુબ છે, એ ઘી લઈ આવી. એટલે મસ્ત મસ્ત રોટલીની સુગંધ આવી રહી છે, તો તમે લોકો આવી જાયજો.
જમવા પણ હજી વાર છે.
હજી વાર, ઘડીક રહીને આવજો, અડધી કલાક પછી.
રોટલી બની જશે પણ શાકમાં વાર લાગશે.
એટલે અડધી કલાક, કલાક પછી આવજો.
એટલે એટલી બધી જ નહીં, પણ 15-20 મિનિટ.
20 મિનિટ પછી આવજો બસ. ઓકે.